મહારાષ્ટ્રના વાશિમ કરંજા તાલુકામાં બર્ડ ફ્લૂના કારણે છ હજાર આઠસો એકત્રીસ મરઘાના મોત થતાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે આ ઘટનાને લઈ વહીવટીતંત્ર સતર્ક બન્યું છે. વાશિમના કરંજા તાલુકાના ખેરડા જીરાપુરમાં બર્ડ ફ્લૂને કારણે છ હજાર આઠસો એકત્રીસ મરઘાઓના મોત થયા હોવાનું સામે આવ્યું છે. આ ઘટનાને લઈ જિલ્લા મેજિસ્ટ્રેટે તાત્કાલિક પરિસ્થિતિને કાબૂ લેવા માટેના જરૂરી પગલાં અમલમાં મૂકવા આદેશ પણ આપ્યા. આ સંદર્ભમાં સત્યાવીસ ફેબ્રુઆરીએ પ્રયોગશાળા તરફથી એક અહેવાલ આવ્યો અને સ્પષ્ટતા કરવામાં આવી કે આઠ હજાર મરઘીઓમાંથી છ હજાર ત્રણસો એકત્રીસ બર્ડ ફ્લૂને કારણે મૃત્યુ પામ્યા હતા. તેથી વહીવટીતંત્ર એલર્ટ મોડ પર આવી ગયું અને દરેક તાલુકામાં મામલતદારની દેખરેખ હેઠળ એક સમિતિની રચના કરવામાં આવી છે. તદુપરાંત પક્ષીઓના નમૂનાઓના અકોલા સ્થિત પ્રયોગશાળામાંથી એકત્રિત કરવામાં આવ્યા હતા અને પરીક્ષણ માટે ભારતીય કૃષિ સંશોધન પરિષદ, રાષ્ટ્રીય ઉચ્ચ સુરક્ષા પ્રાણી આરોગ્ય સંસ્થા પુણેમાં મોકલવામાં આવ્યા. ત્યાંથી નમૂનાઓ ભોપાલની પ્રયોગશાળામાં મોકલવામાં આવ્યા. પ્રયોગશાળાના પરીક્ષણોના રિપોર્ટમાં મરઘીઓ બર્ડ ફ્લૂથી મૃત્યુ પામી હોવાનું સામે આવતા વહીવટી તંત્રે સાવચેતીના પગલાં લીધા છે.